टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તિબેટ ભારત માટે ખૂબ જ મહત્વનું સ્થાન છે. અહીં કૈલાસ પર્વત છે. હિન્દુ ધર્મમાં એનું ખૂબ જ મહત્વ છે. મહાદેવનું એ નિવાસ સ્થાન હોવાની ધાર્મિક માન્યતા પણ છે. આ અદ્ભુત સ્થાન અનેક રહસ્યો ધરાવે છે. તિબેટના દક્ષિણ પશ્ચિમ ભાગમાં કૈલાસ પર્વત આવ્યો છે. દુનિયાભરમાં બહાદુર લોકો શિખરો સર કરતા હોય છે. ઊંચા પર્વતો પર ચઢાણ કરતા તેઓ ડરતા નથી. જોકે આવા બહાદુર લોકોના પગને પણ કૈલાસ પર્વત રોકી દે છે. અહીં આ પર્વતની ટોચ પર પહોંચવાનું સપનું સાકાર થતું જ નથી. કૈલાસ પર્વતની ઊંચાઈ છ હજાર છસો ને અડત્રીસ મીટર છે. બીજી તરફ માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર છે. એટલે કે માઉન્ટ એવરેસ્ટ કરતાં કૈલાસ પર્વતની ઊંચાઈ ઓછી હોવા છતાં એની ટોચ પર પહોંચવાનું સપનું સાકાર થતું નથી. અહીં શિખર પર મહાદેવ તેમના પરિવારની સાથે બિરાજમાન હોવાની ધાર્મિક માન્યતા છે. એના માટે કૈલાસ પર્વતના દર્શન કરવાની પરંપરા રહી છે. કૈલાસના શિખરો પર સૂરજના કિરણો પડે છે ત્યારે જોવાલાયક હોય છે. હિન્દુઓ માટે આ પવિત્ર સ્થાન છે. જો કે કેટલાક લોકોને આ પર્વત એક પડકાર લાગે છે, એટલે તેઓ એની ટોચ પર પહોંચવા માટે પ્રયાસ કરે છે. જોકે અત્યાર સુધી કોઈ પણ સફળ થયું નથી. એટલે જ માનવામાં આવી રહ્યું છે કે માણસો આ પર્વતની ટોચ પર ન પહોંચી શકે. બ્રિટિશ રાજના સમયે યુ રટલેજે કૈલાસ પર્વત અને કૈલાસ ક્ષેત્ર પર ખૂબ જ રિસર્ચ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કૈલાસ પર્વતની ટોચ પર જવું અશક્ય છે. તેમની સાથે કર્નલ વિલ્સન અને શેરપા તિસ્તેન પણ હતા. કૈલાસ પર્વત જોઈને વિલ્સનને લાગ્યું કે કૈલાસ પર્વતની ટોચ પર પહોંચી શકાય છે. બાદમાં આ લોકો કૈલાસ પર્વત ચડતા ગયા ત્યારે તેમને અદ્ભુત અનુભવો થયા હતા. વિલ્સને કહ્યું હતું કે મને લાગ્યું કે હું કૈલાસ પર્વત પર સીધો જ ચડી શકું છું, ત્યારે ભયાનક બરફ પડ્યો હતો. હું આગળ ન વધી શક્યો, જેના કારણે આગળ વધવું અશક્ય થઈ ગયું હતું. કેટલાક પર્વતારોહકોએ સ્વીકારી લીધું છે કે કૈલાસ પર્વતની ટોચ પર પહોંચી જ ન શકાય. જોકે અનેક લોકો માને છે કે એક સીધા રસ્તે ત્યાં પહોંચી શકાય છે. રશિયાના સર્ગેઈ સિસ્ટીકોવને પણ બિલકુલ એક યાદગાર અનુભવ થયો હતો. તેમણે પણ કૈલાસ પર્વત પર ચઢાણ કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓ સફળ નહોતા થયા. તેમણે કહ્યું હતું કે કૈલાસ પર્વત પર મેં પગ મૂક્યો ત્યારે મારા ધબકારા વધી ગયા હતા. હું ઓચિંતા અશક્તિ અનુભવવા લાગ્યો હતો. સર્ગેઈએ વધુમાં કહ્યું હતું કે ઓચિંતા મારા દિમાગમાં એક વિચાર ઘર કરી ગયો કે મારે અહીં રોકાવું ન જોઈએ, મારે ત્યાંથી તરત પાછા જતા રહેવું જોઈએ.
આ પર્વત ઉતરવાનું શરૂ કરતાં જ હું રાહત અનુભવવા લાગ્યો હતો. પર્વતારોહકો મજબૂત મનના હોય છે, તેઓ મુશ્કેલ સ્થિતિથી ડરતા નથી, પરંતુ કૈલાસ પર્વત પર ચડતા જ તેઓ ડરી જાય છે. કૈલાસ પર્વતની ટોચ પર પહોંચવાની કોશિશ વખતે તેમને ભયાનક અનુભવ થયા છે, જેના કારણે તેમને ડર લાગવા લાગ્યો છે. જેમ કે ઓચિંતા તોફાન આવી શકે, એટલું જ નહીં ક્યાંકથી ઓચિંતા પ્રાણીઓના ધાડે ધાડા આવી શકે, કોઈના હૃદયમાં પ્રોબ્લેમ થઈ શકે. એટલે કે બીજી જગ્યાઓ કરતાં અહીં સાવ અલગ જ અનુભવ થયા છે. ઓસ્ટ્રેલિયન લેખક અને પર્વતારોહક હર્બર્ટ ટીચે આ પ્રદેશ પર સંશોધન કર્યું હતું. તેમણે તિબેટના ધર્મગુરુઓ સાથેની વાતચીતને ટાંકી હતી. તિબેટના ધર્મગુરુએ હર્બર્ટને જણાવ્યું હતું કે સાવ પાપમુક્ત વ્યક્તિ જ કૈલાસ પર્વત પર ચડી શકે છે. આવી વ્યક્તિ તો સરળતાથી ટોચ પર પહોંચી શકે. ઓગણીસો એંશીમાં ચીનની સરકારે ઇટલીના પર્વતારોહક રેઇનહોલ્ડ મેસનેરને આ પર્વતની ટોચ પર જવા કહ્યું હતું. જો કે રેઇનહોલ્ડે તો એના માટે ચોખ્ખી ના પાડી. તેણે એનું કારણ આપ્યું હતું, જો કે આપણે આ પર્વતને જીતી લઈએ તો એ લોકોના આત્મા પર વિજય મેળવવા જેવું હશે. તેમણે કહ્યું હતું કે કૈલાસ પર્વતની પાછળ લોકોની ધાર્મિક આસ્થાને જાળવી રાખવી જોઈએ. કૈલાસ પર્વત પર ચડાઈ કરવાની છેલ્લી કોશિશ બે હજાર એકમાં કરવામાં આવી હતી. ચીનની સરકારે સ્પેનની ટીમને મંજૂરી આપી હતી. જો કે આખી દુનિયામાંથી એનો જોરદાર વિરોધ થયો હતો. લોકો કહેવા લાગ્યા હતા કે આ પવિત્ર સ્થાન હોવાથી એના પર પગ મૂકવાની કોઈએ મંજૂરી ન મળવી જોઈએ. આખરે ચીને એ સમયે કૈલાસ પર્વત પર ચડવા પર પ્રતિબંધ મૂકી દીધો હતો. સામાન્ય રીતે કોઈ પણ પર્વત પર ચડવું સહેલું નથી. ઊંચાઈ પર પહોંચ્યા બાદ હવા પાતળી થઈ જાય છે, સાથે જ ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ જાય છે. ફેફસામાં ઓક્સિજન ઓછો પહોંચવાના કારણે સમસ્યાઓ થવા લાગે છે. આ બાબત તો માઉન્ટ એવરેસ્ટને પણ લાગુ પડે છે. જોકે એનાથી ઓછી ઊંચાઈ ધરાવતા કૈલાસ પર્વત પર શા માટે ચડી શકાતું નથી એનું કોઈ સાયન્ટિફિક કારણ હજુ સુધી આપી શકાયું નથી. સંતોની પાસે એનો જવાબ છે. સંતો માને છે કે કૈલાસ પર્વત પૃથ્વીનું કેન્દ્ર છે. એટલું જ નહીં, ત્યાં ભગવાન શિવ રહે છે અને ત્યાંથી જ મહાદેવ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે. બીજા કેટલાક ધર્મના લોકો પણ માને છે કે કૈલાસ પર્વત સમગ્ર બ્રહ્માંડનું કેન્દ્ર છે, જેનું વર્ણન માત્ર હિન્દુ ધર્મના ગ્રંથોમાં જ નથી, બલકે અલગ અલગ ધર્મના ગ્રંથોમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અનેક ભક્તોએ દાવો કર્યો છે કે તેમને અહીં ભગવાન શિવના દર્શન થયા છે. જોકે ડૉક્ટર સાહેબ વાત સ્વીકારવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે ઊંચાઈએ એર પ્રેશર ઓછું હોય છે, જેના કારણે દિમાગમાં સોજો આવી જાય છે અને જેને લઈને વ્યક્તિને ભ્રમ થઈ જાય છે. ડૉક્ટર્સ ભલે આવો ખુલાસો કરે, પરંતુ ભગવાન શિવનું નિવાસસ્થાન હોવાના કારણે કૈલાસ પર્વતનું ખૂબ જ મહત્ત્વ છે. સંતો કહે છે કે ભગવાન શિવ જે બતાવવા ઈચ્છે એ જ ભક્તો જુએ છે.
અનેક પર્વતારોહકોએ તેમના ડરામણા અનુભવ જણાવ્યા છે. તેમણે કહ્યું છે કે તેઓ ચઢાણ કરે ત્યારે તેમને લાગે કે બસ હવે રસ્તો મળી ગયો છે. જો કે તેઓ આગળ વધે કે તરત જ તેમને લાગે કે રસ્તો ક્યાંક ખોવાઈ ગયો છે, જાણે કે પર્વત પોતાની દિશા બદલી નાખતો હોય છે. એ ભ્રમ છે કે સચ્ચાઈ એનો ખ્યાલ મેળવવો મુશ્કેલ છે. હકીકત એટલી છે કે કૈલાસ પર્વત અદ્ભુત કહાનીઓ ધરાવે છે. આવી જ વધુ કહાનીઓ વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. કૈલાસ પર્વતની રહસ્યમય કહાની બાદ હવે એની નજીકમાં રહેલા બે રહસ્યમય તળાવની વાત કરીશું. કૈલાસ પર્વત પાસે બે તળાવો આવેલા છે, જ્યાં ભગવાન શિવનો વાસ હોવાનું કહેવાય છે. અમે માનસરોવર અને રાક્ષસ તળાવની વાત કરી રહ્યા છીએ. માનસરોવરને બ્રહ્મ તળાવ પણ કહેવામાં આવે છે. આ બ્રહ્મ તળાવ અને રાક્ષસ તળાવ બાજુ બાજુમાં છે, જે પણ એક રહસ્ય છે, કેમ કે બ્રહ્મ અને રાક્ષસ બંનેના ગુણો સાવ અલગ અલગ હોય છે. બ્રહ્મ શુદ્ધતા, પવિત્ર અને જીવનનું પ્રતીક છે, તો બીજી તરફ રાક્ષસ અનેકતા અનૈતિકતાનું પ્રતીક છે. આ બંને તળાવ બાજુ બાજુમાં હોવા છતાં તેમની વચ્ચે ખૂબ જ અસમાનતા જોવા મળે છે. બ્રહ્મતાલ કૈલાસની દક્ષિણમાં છે અને સૂર્ય જેવો આકાર ધરાવે છે. દુનિયાભરમાંથી લોકો એના દર્શન માટે આવે છે. માનસરોવર અને રાક્ષસ તળાવની વચ્ચે માંડ એક કિલોમીટરનું અંતર છે. આટલું ઓછું અંતર હોવા છતાં બંને તળાવની વચ્ચે ખૂબ જ મોટો ફરક જોવા મળે છે. માનસરોવરમાં તમને પક્ષીઓ અને પ્રાણીઓ જોવા મળે છે. અહીં લોકો પરિક્રમા કરતા જોવા મળે છે. લોકો અહીં સ્નાન પણ કરે છે. એક રીતે અહીં જીવન ધબકે છે. માનસરોવરનું પાણી મીઠું છે, એટલે ત્યાં વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ ધબકે છે. માનસરોવરથી તમે સહેજ બાજુમાં નજર કરો એટલે તમને રાક્ષસ તળાવ જોવા મળે, જ્યાં માછલી, વનસ્પતિ કે પ્રાણીઓ જોવા મળતા નથી. જેનું કારણ એ છે કે રાક્ષસ તળાવનું પાણી ખારું છે. સંતો માને છે કે માનસરોવર સકારાત્મક ઉર્જાનો સોર્સ છે, જ્યારે રાક્ષસ તળાવ નકારાત્મકતા ઉર્જાનો સોર્સ છે. આ બધા વચ્ચે એક હકીકત સૌ કોઈને આશ્ચર્યમાં મૂકે છે. આ હકીકત એ છે કે આ બંને તળાવના પાણીનો સોર્સ એક જ છે. સાવ પાસ પાસે આવેલા બે તળાવમાં અલગ અલગ પ્રકારનું પ્રાણી હોય એમ ભાગ્યે જ બને. એના માટે જ શ્રદ્ધાળુઓ જ નહીં પરંતુ દુનિયાભરના વૈજ્ઞાનિકો પણ આ બંને તળાવ તરફ આકર્ષાય છે. પુરાણો અનુસાર બ્રહ્મ સરોવર એટલે કે માનસરોવરનો મૂળ વિચાર બ્રહ્માને આવ્યો હતો. માનસરોવર એટલે કે મનનું સરોવર. બીજી તરફ રાક્ષસ તળાવનો સંબંધ લંકાપતિ રાવણની સાથે છે. તેમણે ત્યાં ભગવાન શિવની પૂજા કરી હોવાનું માનવામાં આવે છે.
એટલે જ આ તળાવનું એક નામ રાવણ તળાવ પણ છે. આવી હકીકતોના કારણે જ દુનિયાભરના લોકોને કૈલાસ પર્વત અને આ બંને તળાવો આકર્ષે છે. અહીંની મુલાકાત લેનારાઓ કહેતા હોય છે કે અહીં તમને અલૌકિક શક્તિનો અનુભવ થાય. અહીં તેમના શરીરમાં ફેરફારો થતા હોવાનું પણ તેઓ કહેતા રહે છે. અનેક લોકોએ જણાવ્યું છે કે કૈલાસની મુલાકાત દરમિયાન તેમના નખ અને વાળ અસાધારણ રીતે વધી ગયા હતા. જોકે નિષ્ણાતો આ વાતથી સહમત નથી. તેઓ કહે છે કે અહીં વાતાવરણ અને માહોલ એવો છે કે લોકોમાં લોકો એમાં ખોવાઈ જાય, જેના કારણે સ્વાભાવિક રીતે તેમને તેમના નખ અને વાળ પર ધ્યાન જ ન જાય. વળી રૂટીનમાં લોકો નખ કાપતા રહેતા હોય છે અને શેવિંગ પણ કરતા હોય છે. જોકે અહીં એના પર ખાસ ધ્યાન જ ન જાય, એટલે કૈલાસની યાત્રાથી પાછા ફરતા સમયે લોકોને લાગે કે તેમના નખ અને વાળ વધી ગયા છે. નિષ્ણાતોએ ભલે નખ અને વાળ વધવા પાછળ દલીલ આપી હોય, પરંતુ સંતો માને છે કે અહીં અદૃશ્ય શક્તિઓ છે. સંતો માને છે કે અમુક સિદ્ધિઓ હાંસલ કરતા એકથી ચાર વર્ષનો સમય લાગતો હોય છે. જોકે કૈલાસ પર્વત પર માત્ર એક કે બે કલાકમાં જ એ સિદ્ધિ હાંસલ કરી શકાય છે. અહીં કુંડલીની પણ જાગૃત કરી શકાય છે, કેમ કે અહીં શિવની સીધી દ્રષ્ટિ રહે છે. અનેક શ્રદ્ધાળુઓએ પણ એમ કહ્યું છે કે કૈલાસ પર્વત કે માનસરોવરની પાસે સતત ડમરૂ વાગવાનો અવાજ આવે છે. એ સિવાય અહીં ઓમનો અવાજ પણ ગુંજતો હોવાનું કહેવામાં આવે છે. શ્રદ્ધાળુઓએ એમ પણ જણાવ્યું છે કે દૂરથી આ અવાજ સાંભળવાથી લાગે છે કે પ્લેન પસાર થઈ રહ્યું હોય. જો કે ધ્યાન લગાવીને અવાજ સાંભળવાથી ડમરૂ અને ઓમનો સ્પષ્ટ અવાજ સંભળાય છે. હજી સુધી વૈજ્ઞાનિકોએ એના વિશે કોઈ ખરાઈ કરી નથી. અલબત્ત તેમણે એક દલીલ કરી છે કે બરફ પીગળવાના કારણે એમ બની શકે. અનેક શ્રદ્ધાળુઓ કૈલાસ પર્વત પર જોવા મળતા સાત પ્રકારના પ્રકાશ વિશે પણ જણાવે છે. તેમનું કહેવું છે કે રાતના સમયે કૈલાસ પર્વત પર કલરફુલ પ્રકાશ જોવા મળે છે. તેઓ એમ પણ કહે છે કે આ પ્રકાશમાં દરેકે દરેક વસ્તુ એકદમ ક્લિયર જોવા મળે છે. વૈજ્ઞાનિકોએ એના વિશે કંઈ કંઈ પણ કહ્યું નથી. તેમનો અંદાજ છે કે ચુંબકીય બળના કારણે આમ બની શકે. રશિયામાં રહેતા આંખોના ડૉક્ટર અર્નેશ મુલાદાશેવે પણ કૈલાસ પર્વત પર રિસર્ચ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કૈલાસ પર્વત કોઈ કુદરતી માળખું નથી, બલકે એક પિરામિડ છે. સુપરનેચરલ તાકાતોથી કૈલાસ પર્વત બન્યો છે. તેમણે કહ્યું છે કે રહસ્યમય સો પિરામિડો જોડાઈને કૈલાસ પર્વતની રચના થઈ છે. કેટલાક લોકો આ થિયરીને સાચી પણ માને છે, કેમ કે કૈલાસ પર્વત બીજા પર્વતોથી ખૂબ જ અલગ છે. કૈલાસ પર્વત આવા તો અનેક રહસ્યો ધરાવે છે. થોડાક સમય પહેલાં ભારત અને ચીન વચ્ચેની ખાસ વાતચીત થઈ હતી. આ વાતચીતમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ચીનના વિદેશ મંત્રી વાંગ ચીએ જુદા જુદા મુદ્દા પર ચર્ચા કરી હતી. આ મિટિંગમાં કૈલાસ માનસરોવર યાત્રા શરૂ કરવા માટે ચર્ચાઓ શરૂ થઈ હતી. આ વાતચીતથી કૈલાસની યાત્રા કરવા ઈચ્છતા લોકોને આશા જાગી છે. વધુને વધુ લોકો કૈલાસ પર્વત પર અસાધારણ અનુભવ કરી શકશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.